એ હા.
ખાલી ટિફિન લઈને આવ્યો તું. આવું હોય આવું એમ કહો. શું કીધું?
ખોટું કરી નાખ્યું આપણે બે ત્રણ જણા.
તાણે તો શું કે મારા કલેજા, welcome to my new blog. સવારના 7 વાગ્યા હા અને આવતા રહ્યા નાવા. આમ જો નરુભાઈ. સો ગાઈસ, કન્ટિન્યુ રહો તમે બધા, નહીં બહેન પછી મળો. સો ગાઈસ, નહીં બહેન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. સો હવે જવાનું છે ઘર સાઈડ, માથું પાથું વળ લઈએ, પછી જઈએ દુકાન સાઈડ. સો ગાઈસ, નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે જઈએ દુકાન સાઈડ. તો નરેશ છે? હા નરે. સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા દુકાને. અને આમ જો આખો સીસીના ઉપર પડી, હંચા ઉપર. બોલો, જો નરુભાઈ લાઇટ ચાલુ ના કરે તો સાફ સફાઈ કરી નાખો હાલો ફટાફટ. અને આપણા કારીગર. સો ગાઈસ, હવે સાફ સફાઈ કરી નાખીએ અને પછી આપણું કામકાજ ચાલુ કરી નાખીએ. ચલો કન્ટિન્યુ. સો ગાઈસ, કામકાજ ચાલુ કરી નાખીએ. હવે પેન્ટનું અડધું પેન્ટ રહી ગયું હતું, એ પેન્ટ હવે પૂરું કરવાનું અને એ પછી આપણું કામકાજ ચાલુ થઈ જશે. આ જો અડધું પેન્ટ હે ને, એને પૂરું કરવાનું. સો ગાઈસ, નરેશ જો શીખા હા, હવે 5 દિવસથી નોકરીમાં ઉતાર લીધો હતો, હવે શીખવાનું ચાલુ કરી નાખ્યું ભાઈએ. તો
મિત્રો, નોકરીમાં કઈ રાખ્યું નથી.
સો ગાઈસ, ચાનને એવું નાખે, ચાન નાખનારોની એક પેન્ટ આવી હતું, તે ચાનને એવું નાખો હા, શીખો હા હજુ બરોબર. શર્ટને એવું પહેલાં શર્ટ શીખવાડ્યું, પછી પેન્ટ શીખવાડ્યું. તો મહિનાનું એને ટાર્ગેટ લીધેલો, મહિનાની અંદર એને શર્ટ સીવવાનું શીખવાનું હો, ખાલી હાથા કરતા શીખી જવાનું હો, ફિનિશિંગ તો પછી આવી જાય. સો ગાઈસ, ભૂખ લાગી જતી, પછી જમવા બેસી ગયા.
પણ ઘરે મજા ના આવે.
તો ગોટાને એવું લાવ્યા હતા, મતલબ નાસ્તો કરવા રહી ગયા. આમ જો તમે અડધો તો ખાઈ ગયા નરેશ અમને, તાણ અમારા ભાગમાં આવ્યું આમ જો. સો ગાઈસ, નાસ્તો ને એવું કરી લઈએ. એક પેન્ટ હતું અધૂરું, એને સેવી નાખ્યું તો બીજું પેન્ટ લેવાનું બરોબર, તો એ લઈ પછી કમ્પ્લીટ કામકાજ ચાલુ કરી નાખીએ આપણે. સો ગાઈસ, ફાઇનલી પેન્ટ સીવી નાખ્યું આમ જો તમે. અને આપણે લેવાનું છે બીજું પેન્ટ. તો હવે આ જો કમ્પ્લીટ ચોટાડી વટાડીને રાખેલું જ છે. અને નરેશ આમ જો શું કરે, કોલર શીખો, કોલર બનાવો જો.
સો ગાઈસ, પેન્ટ તો હજુ સીવવાનું બાકી જ છે અને કારીગર આવી ગયો નરેશ, અને આ કારીગર નવો આવ્યો કિશન. તો આ જો આ બધા પેન્ટ રહે ને, એને ઇસ્ત્રી કરવાની. નરોભાઈ કરો તને ઇસ્ત્રી. સો ગાઈસ, સીવતા સીવતા વળીને લાઈટ જતી રહી અને આમ જો આ નરુ શું કરે? હા.
માપ લેતા શીખવું.
હા ભાઈ, માં પાલતા શીખો.
કેટલું માપ આપવાનું બોલો? હાલો, 33 છે ભાઈ.
બસ.
કેટલું રાખવાનું હોય?
32 રાખો. એ આવો એમ કર.
32 રાખો.
લ્યા.
જમવા બેઠા હતા અને આમ જો આ ટિફિન લઈને આવ્યો નરેશ જો, બરોબર? આમ જો જ ખરા તમે, ખાલી ટિફિન કાલનું લઈને આવ્યો હે રે, કાલનું ખાલી ટિફિન લઈને આવ્યો તું.
हेलो गाइस, अरे मेरे को पता नहीं था इसलिए ऐसा हो गया।
આવું હોય આવું એમ કહો. મેક દે આવો, મેક દે હેડ. વાગ દે બધું, બાઈસ મારે હ બુડા બધું.
ભાઈ,
હવે વાગ દે બધું, વાગ દે, વાગ દે હેડ.
બાકી દો, બાકી દો.
એ આપણા માં ખાઈ લેવાનું.
ના ભાઈ ના, ખાઈ લે માર ભાઈ હેડ તું હવે.
ના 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 ના, ઓ ભાઈ,
આવું હોય બડા હાવ.
બે જાવ. હાલો
સો ગાઈસ, સવારમાં નાસ્તો કર્યો તો અને કોક ખાવા બેસીએ 3 વાગે. કેટલા વાગે ખબર? 3 વાગે ખાવા બેઠા, 3 3:30 વાગે. આમ જો 3:14 થઈ ગયા તાણ અમે ખાવા બેઠા.
પુણ્ય તો પુણ્ય.
ખાવા બેઠા ને તાણ ટિફિન ખોલ્યું ને તાણ ટિફિનમાં કશું હોત નહીં. લ્યો, આવું થાય બોલો. તો ચલો હવે સીવવાનું ચાલુ કરી નાખીએ, ખાવાનો તો મેળ આવે નહીં.
એ બે જાવ. હાલો,
સો ગાઈસ, હવે જો આ ભાઈનું ખાઈએ છીએ અમે, બરોબર? જો એનું ટિફિન લઈને નરેશ હવે એનું ખાશે અને આપણે રહ્યા પૂછ્યા. થોડું ખાધું તું એમ તો, નાસ્તો કર્યો તો ગોટાને એવું ખાધું તું.
તો હું ખાવાનું
આપણે ખોટું કરી નાખ્યું આપણે બે ત્રણ જણા.
શું કીધું તાણ યાર?
હશે એટલે ને કિસ્મતમાં આવેલો ખવાય, બાકી તમે જોતા રહો.
અને બોલો, સવારમાં કહું લે હાલ હવે જઈએ ને, તને કે સારું. કહું ટિફિન એવું લઈ લીધું? તને કે હોવો. ચાવી? તને કે હોવો. ચાર્જિંગ? તો કે હોવો. તો ચલો કન્ટિન્યુ, હવે આપણે સીવવાનું કામકાજ ચાલુ કરી નાખીએ. ખાવા બેઠા, ખાવાનો મેળ ના આવ્યો. જો આ પેન્ટ હ, બે પેન્ટ બ્લેક કલરના. હવે સીવવાનું કામકાજ ચાલુ કરીએ. જો ભરી લે હવે, દાંત કાઢવાનો. શું કાંઈ ભૂખ્યો તો ના રહી ગયો, પછી નાસ્તો મંગાવવો પડ્યો. જો આ દાબેલી ને એવું બધું લઈને આવ્યો હો. જો આ આને તો ભરી લીધું તો આ ફળીનું ખાધું બોલો. ઓલા ભાઈને ના ખાવા દીધું અને આને ભરી લીધું. તો ગાઈસ, જમવું હોય તો આવી જજો, ના જમવું હોય તો અમે જમી લઈએ. ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, જમી લીધું અને આવી ગયા હતા ગ્રાહક થુલેટાના. તો આ ભાઈ શીવડાવવા આવ્યા હતા અને પેલા ભાઈ એમના મિત્ર. સો હવે માપ બાપ લઈ લઈએ, પછી મળું તમને. ચલો સો ગાઈસ, ગ્રાહક આવી ગયા હા યુપીના.
પેલા શોરૂમ ફોન આવ્યો. હાલો,
તો ચલો કન્ટિન્યુ.
એ હા,
તો ગાઈસ, ફરીની લાઇટ જતી રહી અને કપડાં એટલા થઈ ગયા ને વાત ના થાય, બોલો. કેમ કે હજુ ઉત્તરાયણની તો હજુ મહિનાની વાર હ, મતલબ આજ 15 તારીખ થઈ, આવતી 14 તારીખે ઉત્તરાયણ હ, અને કપડાં 14 તારીખ સુધીના એથી નહીં વટી ગયા. લો, ઉત્તરાયણ પછીના કપડાં મારી જોડે આવી ગયા. તમે આ જો, આ ઠેલી પડી ને આની હેઠળ, આની હેઠળ ઠેલી પડી ને એ જ કંઈક 15 જોડી ઉપર હા રે ને આ 15 જોડી ઉપર આવી રહ્યા. પછી આ રે 100 જોડી છે. પછી આ રહ્યા જો આ 17 જોડી આવી રહે. પછી આ રહ્યા નીચે પડ્યા ને એમાં બબે ત્રણ જોડી છે. આમ જો, આમ આની અંદર 3 જોડી છે, પછી આની અંદર 2, આની અંદર 1 જોડી આમાં હ. આ તો ઠેલી અને આમ જો આ રે સીવેલા શર્ટ હ, બરોબર. અને અહીંયા કટિંગ કરીને ચોંટાડીને મેં કે આમ જુઓ તો એ આ રે, આ બે પેન્ટ આવી રહે અને એક પેન્ટ આવી રહ્યું. તો ગાઈસ, કપડાં બહુ થઈ ગયા. આમ જો આ રે તેઓ આ રહ્યા તો ગણ્યા જ નહીં. આ બધા રહ્યા ને આ 15 તારીખ પછીના કપડાં આ રહ્યા, અને આ રહ્યા 15 તારીખ પહેલાંના આ રે, અને આ પડે અને ઓલા પડે ને એ રે. આ જો આનકોની ઠેલું રહીએ, પછી જુઓ ત્યાં પડે ને આ એક જ તે 15 તારીખ પછીના. હા, અને આ બધા 15 તારીખ પહેલાંના. હા, તો બહુ બધા કપડાં થઈ ગયા, બરોબર. અને સીવનારો હું એકલો, કારીગર નહીં આવતા નહીં. કારીગર આવા હટ તો શર્ટના જ કારીગર આવા, પેન્ટ તો મારે જ સીવવું પડે. તો આવું બધું છે, થાકી જવાય હે. કાલથી 6 વાગે આવવાનું નક્કી, 6 વાગે જાગવાનું, મતલબ 7 વાગે પહોંચવાનું દુકાને. તો ચલો, લાઇટ જતી રહે ભાઈ. આજ લાઇટ નહીં હોય ને તો 3થી 4 દાનની જઈ લાઇટ, 4 વખત લાઇટ જઈ છે. અત્યારે લાઇટ નહીં, એમ જુઓ તમે, બધું બંધ જ છે અને 6 વાગી ગયા. તો સિવાય તો નહીં ને. આજે સીવ્યા બહુ બહુ તો 3 પેન્ટ કાઢ્યા હવારના, કેમ કે ઘરા ગઈ એટલી. આજ 6 જોડી આજ આવી, 2 જોડી અત્યારે આવી અને બીજી આગળ બીજી આવી હતી. 6 જોડી, 6-7 જેવી જોડી આવી આજની. તો આવું બધું છે. તો ચલો કન્ટિન્યુ, લાઇટ આવે તો ઠીક હોય, નકર પછી નીકળીએ ઘર સાઈડ. કન્ટિન્યુ.